સુર્ય ઉગ્યો છે છપૈયા ધામ મારે, એને કિરણો નમી નમી જાય, નાણાં મળશે પણ આવા ટાણા નહીં મળે રે. મારે વાલે તે મંદિર બંધાવ્યા રે, પેલું મંદિર બંધાવ્યું અમદાવાદ મારે, તેમાં પધરાવ્યા નરનારાયણ દેવ, નાણાં મળશે પણ આવા ટાણા નહીં મળે રે. મારે પધરાવ્યા નરનારાયણ દેવ, નાણાં મળશે પણ આવા ટાણા નહીં મળે રે. બીજું મંદિર બંધાવ્યું વડતાલ ધામ મારે, તેમાં પધરાવ્યા લક્ષ્મીનારાયણ દેવ, નાણાં મળશે પણ આવા ટાણા નહીં મળે રે. ત્રીજું મંદિર બંધાવ્યું જૂનાગઢ મારે, તેમાં પધરાવ્યા રાધા રમણ દેવ, નાણાં મળશે પણ આવા ટાણા નહીં મળે રે. ચોથું મંદિર બંધાવ્યું ઢોલેરા રે, તેમાં પધરાવ્યા મદન મોહન દેવ, નાણાં મળશે પણ આવા ટાણા નહીં મળે રે. પાંચમું મંદિર બંધાવ્યું ગઢડા ધામ મારે, તેમાં પધરાવ્યા ગોપીનાથ દેવ, નાણાં મળશે પણ આવા ટાણા નહીં મળે રે. છઠ્ઠું મંદિર બંધાવ્યું કસભુજ મારે, તેમાં પધરાવ્યા નરનારાયણ દેવ, નાણાં મળશે પણ આવા ટાણા નહીં મળે રે. સુર્ય ઉગ્યો છે છપૈયાના ધામ મારે, તેને કિરણો નમી નમી જાય, નાણાં મળશે પણ આવા ટાણા નહીં મળે રે. મારા હાથ હવે.